રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે આ વિડીયોમાં હું તમને પીએફના બધા જ રૂપિયા ઉપાડવા માટેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ સમજાવવાનો છું, એટલા માટે તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે ત્યાંથી તમે ડાયરેક્ટ લિંક ઉપર ક્લિક કરો, એના પછી તમારી લિંક મોબાઈલમાં ઓપન થઈ જશે અને કંઈક આ રીતે ઇન્ટરફેસ મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે તમારે simply online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. એટલા માટે હવે હું આ સિમ્બોલ ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી જેવું એલર્ટ બેક થઈ જાય એના પછી તમારે તમારો 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે, એ OTP તમારે 5 મિનિટની અંદર એન્ટર કરી લેવાનો અને પછી સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે OTP submit કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમે જે પણ તમારા બેંક એકાઉન્ટની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી લેવાનો. અને જો તમે KYC ના કરેલી હોય તો KYC કઈ રીતે તમે કરી શકો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે હવે આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઈએ. એના પછી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી નીચેની તરફમાં આવી જવાનું અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને only PF withdrawal form 19 select કરી લેવાનું. અને પછી જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ 15G તમારે અપલોડ કરી લેવાનું.
અને જો તમારે 50,000થી ઓછા પીએફના રૂપિયા જમા થયા હોય તો તમારે ફોર્મ 15G upload નથી કરવાનું. અને પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે આપેલું હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું. એમાં સૌથી પહેલાં તમારે લોકાલિટી એન્ટર કરવાની અને જો સ્ટ્રીટ ના આપેલી હોય તો સ્ટ્રીટ 1 કરીને તમે એડ કરી શકો. અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિટી અને 6 ડિજિટ પિનકોડ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી અને જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી એન્ટર કરો અને પછી validate OTP and submit claim form ઉપર ક્લિક કરો, એના પછી તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલા માટે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો.